સૌ પાદરાની ધર્મપ્રેમી જનતાને જય માતાજી. આજે અમે લોકો અહીંયા આવ્યા છે ચોકારી ગામે. એકાદ અઠવાડિયા પહેલાં BN ન્યૂઝના માધ્યમથી, ભાવિનભાઈના માધ્યમથી આજે વિડીયો એમનો વાયરલ થયો. આ દીકરાનો જે થેલેસીમિયાથી પીડિત છે, રાજુભાઈ છે, એમના પિતાશ્રી. BN ન્યૂઝના માધ્યમથી અમને જાણકારી મળી. ત્યારબાદ આપણું જે મેડિકલ વિભાગ છે, આરોગ્ય વિભાગ, એની સાથે પણ મેં વાતચીત કરી કે આમાં જે આ મા કાર્ડ આવે છે, આયુષ્યમાન કાર્ડ જે છે, એમાં આના માટેની કોઈ જોગવાઈ છે કે કેમ, આનો ઈલાજ કરી શકાય એવું. પરંતુ એમાંથી પણ કંઈ સચોટ એમના દ્વારા એ રીતનું કંઈ કહેવામાં આવ્યું નથી કે આમાં એનો ઈલાજ થઈ શકે. તો જેવી રીતે રાજ્ય સરકાર દ્વારા, વર્તમાન સરકાર દ્વારા કે જે આયુષ્યમાન મા કાર્ડનું જે યોજના, કોઈ વડીલને કંઈ તકલીફ થઈ હોય તો એને કરવામાં આવી રહે છે. તો એવી રીતે જે આવા બાળકો છે અને આવા બાળકો વડોદરા જિલ્લામાં તો મને સંખ્યા ખબર નથી, પરંતુ પાદરા તાલુકામાં જ્યારે આવો કેસ એક સામે આવ્યો છે અને આ મસ્ત મોટો ખર્ચો કે જે 25 લાખ રૂપિયા જેટલો ખર્ચો આમાં થઈ શકે એવો છે, તો આમાં ખાસ કરીને સરકારશ્રી દ્વારા આવા જેટલા પણ બાળકો, આ એક કેસ તો અમારા પાદરા તાલુકાનો છે, પણ આવા જેટલા પણ બાળકો ગુજરાતમાં હોય તો સરકારશ્રી દ્વારા શાના માટે રાહ જોવામાં આવી રહી છે કે કેમ આટલી બધી જે રીતની વાત છે વિકસિત ભારતની, તો વિકસિત ભારત, આ બાળક એ ગુજરાતનું ભવિષ્ય છે, અમારા પાદરા તાલુકાનું ભવિષ્ય છે. તો આ ભવિષ્યને કેમ એને આગળ જતા શું એનો કોઈનો કુળદીપક બુઝાઈ જાય એની રાહ જોવામાં આવી રહી છે? કેમ એના માટે કોઈ યોજના આજ સુધી આરોગ્ય વિભાગ ગુજરાત સરકાર દ્વારા કરવામાં નથી આવી? કેમ સરકારશ્રી આગળ આવીને આવા બાળકો માટે કોઈ સ્પેશિયલ યોજના નથી કરતું કે કોઈ નાનો બાળક હોય, એ કેન્સરથી પીડિત હોય, થેલેસીમિયાથી પીડિત હોય, તો એવા લોકો માટે સ્પેશિયલ યોજનાઓ કેમ કરવામાં નથી આવતી? મારી ખાસ કરીને આજના દિવસથી ખાસ ગુજરાત સરકારશ્રીને, આપણા વડોદરા જિલ્લાના વડા માનનીય કલેક્ટરશ્રીને મારી ખાસ રજૂઆત છે અને અમે આવતીકાલે માનનીય કલેક્ટરશ્રીને રૂબરૂ રજૂઆત કરવા માટે પણ જવાના છે કે આવા જે કોઈનો કુળદીપક હોય, આજે એને પણ ખૂબ આશા અને અપેક્ષાઓ હોય અને આ દીકરાઓ જે નાના બાળકો છે, આપણું ભવિષ્ય છે, ગુજરાતનું ભવિષ્ય છે, અમારા પાદરા તાલુકાનું ભવિષ્ય છે. એટલે કોઈ પણ સંજોગોમાં આગળ આવીને ગુજરાત સરકારશ્રી દ્વારા આ એક યોજના કરવામાં આવે, નવો નિર્દેશ કે એનો નવો કોઈ પણ કાયદો બનાવવાનો હોય કે નવી કોઈ યોજના લાવવાની હોય, તો ખાસ કરીને મારી માનનીય મુખ્યમંત્રીશ્રીને પણ આ વિડીયોના દ્વારા અપીલ છે, તમામ ગુજરાતની પ્રાદેશિક ચેનલોને પણ મારી આ એક અપીલ છે કે આવા હજારો બાળકો કદાચ ગુજરાતમાં હોઈ શકે, તો એના માટે રાજ્ય સરકારે આગળ આવવું જોઈએ અને નવી યોજના લાગુ કરવી જોઈએ. એવી મારી ખાસ એક ગુજરાતના તમામ પ્રાદેશિક ચેનલોને પણ અપીલ છે કે તમારા દ્વારા પણ આની એક આના સમાચાર બનાવવામાં આવે, જો એને બતાવવામાં આવે કે આવા બાળકોની વારે ગુજરાત સરકારને કેમ ના આવવું પડે. આપ બધા જ જાણો છો તેમ સમગ્ર ગુજરાત પણ જાણે છે કે કોરોનામાં મુખ્યમંત્રી રાહત ફંડની પણ ચાલુ કરવામાં આવ્યું હતું. તો શું મુખ્યમંત્રી રાહત ફંડમાં અત્યારે કોઈ એવી વ્યવસ્થા નથી કે આ બાળકને મદદ કરી શકે? મુખ્યમંત્રી રાહત ફંડમાંથી માનનીય મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરું છું કે મુખ્યમંત્રી રાહત ફંડમાંથી આ બાળકને મદદ કરવામાં આવે, એની ઓપરેશનની વ્યવસ્થા કરવામાં આવે. સાથે કદાચ આ સરકાર ખૂબ વિકસિત સરકાર છે અને જોઈ આપ બધા વર્તમાનમાં જોઈ રહ્યા છે. હું ખાસ કરીને આભાર માનીશ કે જેઓએ અહીંયા આવીને જે પણ લોકોએ મદદ કરવા માટેનો પ્રયત્ન કર્યો છે, ભાઈ શ્રી ભાવિનભાઈની ટીમ હોય, હાર્દિકભાઈ ભલાભાઈ લોકસેવકની ટીમ હોય, અમારા નટુભાઈ છે અને લખનભાઈ દરબાર હોય, એમને એ બધા જ લોકો આવીને મદદ કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે. અને લખનભાઈ દ્વારા જે રીતે માનનીય ધર્મેન્દ્રસિંહ વાઘેલા, પૂર્વ ધારાસભ્ય શ્રી વાઘોડિયાનો પણ પત્ર લખીને મુખ્યમંત્રીશ્રીને જે રજૂઆત કરી છે, પરંતુ ધર્મેન્દ્રસિંહને અને ભાઈ લખનભાઈને પણ હું કહેવા માગું છું, આપે જે પત્ર લખ્યો એના માટે ખૂબ ખૂબ પાદરા વતી અમે તમારા બધાના આભારી છે. પરંતુ અત્યારે વર્તમાન ધારાસભ્ય પણ એવું કદાચ માને છે કે અત્યારે કોંગ્રેસના લોકો પત્ર લખતા હતા, પરંતુ પત્રનો જમાનો અત્યારે નથી, તો ફોનનો જમાનો છે, તો તાત્કાલિક ધોરણે મુખ્યમંત્રીશ્રીને એક ફોન પણ કરે, એક ફોનથી કામ થઈ જાય એવું છે. તો એક ફોન કરીને આ વહાલા બાળકને પણ મદદરૂપ નીવડે એવી મારી નમ્ર નિવેદન છે. સાથે પાદરા તાલુકાની જનતાને હું કહેવા માંગીશ કે સૌ યુવાનોને કહેવા માંગીશ કે નાની મોટી જે પણ મદદ કરી શકાય એવી હોય એ મદદ આપ બધા આગળ આવીને કરશો. એમને એમનો account number, Google Pay number, તમામ વિગતો એમને એમના સોશિયલ મીડિયાના માધ્યમથી જણાવીશ અને હું પણ મારા સોશિયલ મીડિયાના માધ્યમથી એ વિગતો મૂકવાનો છું. એટલે પાદરા તાલુકાના તમામ યુવાનોને, સૌ ઇન્ડસ્ટ્રીના જે લોકો છે તેમને પણ સીએસઆરના માધ્યમથી આ બાળકને આપણે શું મદદ કરી શકીએ, અથવા તો તમે આજે તમારે અહીંયા પાદરામાં આવીને તમે ઉદ્યોગોને પણ કહેવા માંગીશ કે પાદરામાં આવીને તમે એમને પોતાની કર્મભૂમિ અહીંયા આ જગ્યાને તમે પોતાની કર્મભૂમિ બનાવી છે અને આ ભૂમિએ તમને ખૂબ આપ્યું છે, ત્યારે ફૂલ નહીં ને ફૂલની પાંખડી જો તમે લોકો મદદ કરશો આ બાળકને, તો પણ આ કર્મભૂમિનું એક જે ઋણ છે એ આ નાના બાળકને જો તમે મદદ કરશો ચોક્કસપણે ચૂકવાશે. એટલે આ મારી ખાસ નમ્ર અપીલ, નિવેદન છે, રાજ્ય સરકારને પણ નિવેદન છે, જિલ્લાના વડાને પણ નિવેદન છે. અને આવતીકાલે અમે લોકો અમારી સમગ્ર ટીમ બપોર 4 વાગે કલેક્ટરશ્રીને પણ આ બાબતે રજૂઆત કરવા આવતીકાલે અમે લોકો જવાના છે કે આના માટે રાજ્ય સરકારને નવી યોજના લાગુ કરવા માટે, કારણ કે અત્યારે જે પણ હોય રાજ્ય સરકાર નિર્ણય કરી શકે છે. એટલે માનનીય કલેક્ટરના માધ્યમથી અમે લોકો રજૂઆત કરવા પણ પહોંચવાના છે કે આ બાળકને કંઈક મદદ થઈ શકે. ભારત માતા કી જય, જય હિન્દ.